છોટાઉદેપુરના રંગપુર નાકા નજીક એલસીબીની મોટી કાર્યવાહી, વિદેશી દારૂ સાથે એક્સયુવી ફોર વ્હીલ ઝડપાઈ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SARDAR NO AWAZ. Chhota Udepur police station વિસ્તારના રંગપુર નાકા પાસે રોડ ઉપરથી મહિન્દ્રા કંપનીની કાળા કલરની એક્સયુવી ફોર વ્હીલર ગાડી નંબર જીજે સત્તાવીસ એ એચ જીરો ચારસો છેતાલીસમાંથી કિંમત રૂપિયા બે લાખ બાસઠ હજાર ત્રણનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા ગાડી સહિત કુલ રૂપિયા સાત લાખ એંસી હજાર છસો ને તેરનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. આ કાર્યવાહી લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી છોટાઉદેપુર દ્વારા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે માટે જિલ્લામાં તમામ પોલીસ થાણા અને શાખાઓને સતત સૂચના આપવામાં આવી છે. દારૂબંધી ધરાવતા ગુજરાત રાજ્યમાં આવી મોટી માત્રામાં દારૂ એમપી, મધ્યપ્રદેશ તરફથી છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશી રહ્યો હોય તે ચિંતાજનક બાબત ગણાય છે. બોર્ડર પર પૂરતું ચેકિંગ ન થવાને કારણે આવા કિસ્સાઓ વારંવાર સામે આવી રહ્યા છે, જે તંત્ર માટે પણ વિચાર કરવા જેવી બાબત છે. એલસીબી ઇન્સ્પેક્ટર એમ એફ ડામોરની આગેવાની હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે ચોક્કસ બાતમીના આધારે રંગપુર નાકા પાસે વોચ રાખવામાં આવી. થોડી વારમાં વર્ણન મુજબની એક્સયુવી કાર આવતા પોલીસે કોર્ડન બનાવી રોકી તપાસ કરતા કારની પાછળ સ્પેર વ્હીલની અંદર, સીટની નીચે તથા એન્જિન બોનેટ પાસે દારૂના મીણિયા છુપાવી રાખેલા મળી આવ્યા. આગળની કાર્યવાહી છોટાઉદેપુર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SARDAR NO AWAZ સાથે.